મોરબીમાં ગરબા ક્લાસીસને લઈને થયેલા વિવાદમાં એક નવો વળાંક સામે આવ્યો છે. ડિસ્કો દાંડિયા ક્લાસીસ એસોસિએશનના પ્રમુખે પાટીદાર સમાજની માફી માંગી છે. સમસ્ત ગરબા ક્લાસીસ વતી અપાયેલા આવેદનમાં લખેલા શબ્દને લઈને વિવાદ હતો. ગત 29 તારીખે રાત્રિના સમયે ગરબા ક્લાસ બંધ કરાવતા આવેદન આપ્યું હતું. આવેદનપત્રમાં ઉદ્યોગકારોને અસામાજિક તત્વો તરીકે દર્શાવતા રોષ ફેલાયો હતો. પ્રમુખે સોશિયલ મીડિયામાં વીડિયો મૂકી પાટીદાર સમાજની માફી માંગી છે.
મિત્રો, 8 દિવસથી જે વિવાદ ચાલી રહ્યો હતો મોરબીમાં, એમાં જે મેં મારા લેટર પેડ ઉપર લખ્યું હતું કે આવારા તત્વો, જે અગ્રગણ્યોને લખ્યું હતું, બહુ એને દુઃખ લાગ્યું હતું કે આવારા તત્વો, તો એ દરમિયાન હું માફી ચાહું છું અને આવનારા સમયમાં હું પાટીદાર સમાજ સાથે જ છું. અને મેં રામેશ્વર પાર્ટી પ્લોટમાં સ્વેચ્છાએ ક્લાસ આજથી બંધ કરી દીધા છે. જ્યારથી કહેશે પાટીદાર સમાજ કે તમે આ જગ્યાએ ચાલુ કરો, સંજયભાઈ અહીંયા આવો, અહીંયા આ લેડીઝને મોકલો, લેડીઝની બે અલગ છે, અહીંયા હું પાટીદાર સમાજ સાથે જ છું. અને ફરીથી મિત્રો કહું છું પાટીદાર સમાજને કે મારાથી કોઈ ભૂલ થઈ ગઈ હોય તો હું માફી ચાહું છું. મારા લેટર પેડ ઉપર લખાઈ ગયું હતું કે આવારા તત્વો, તો હજી હું પાટીદાર સમાજની માફી ચાહું છું.